ઉભા રહો, ઉભા. મને શું કેમ ધોડાઈ ધોડાઈ કરો છો? મને છૂટો કરો હવે.
અરે દયા, એ એને આપણે રજા આપી દો.
હા,
હા હા હા,
તું બેસ, અમે પેલા મુજબ ને પકડીને આવે છે તો ઘડી તું બેસી રે.
મારે બે બારું એમ ને તું
હવે તો બેસી રે, અમે આવે એટલા ઘડી દાતો ના રહેતો તું.
दया दया उनको जावा दो, ये ये
ના હારું જો તારા.
હે
कहना कि शहर छोड़कर नहीं जाना।
શેર સુર કરીને જાને એમ ને, પણ અત્યારે તો બેહારું સાહેબ.
हाँ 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 तो बैठ दो ये।
એ તો પસાઈને કહો પેલા પકડીને ઓ બેસી રહેતો,
अच्छा अच्छा बैठ दो।
હા જો ના
અમે આવે તો જાતો ના.
चलो चलो उधर भागे दया भागे,
જાય છે.
ભાગો.
कमाल अभिजीत संभाल के संभाल के आओ, पग ना भाग जाएगा अभिजीत तुम्हारा।
ઓવે ને પાટા કहाँ બંધાયેગા નહીં.
अच्छा अच्छा
માર જાય
संभाल के संभाल के, क्या भड़ाको कर दूं? संभाल के खड़ा है
કરજો કરજો સાહેબ, આંકડા ના વાગે.
इधर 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 पाथर से वहीं दबी हो। दया अभिजीत संभाल के संभाल।
ઓ પગ બજાएगा. સર મળો ગયા, સર મળો ગયા.
अरे दया
सर किसने
હા સાહેબ,
वो पग ढूंढो पग ढूंढो यार, पग तो है नहीं
वाड़ गया है? પગ નહીં है. પગ તો આયા है, हम આયા.
आया है, कहाँ गया साला दौड़ कर है।
साहब किधर गया?
दया हम खबरदार रहना अभिजीत, तुम के हम ताकत के दार रहना, बंदूक बंदूक ना कहीं फड़ाकों को फोड़ देगा।
हाँ यार सर बात तो સર એલા જા એલા જાય
ओ जाए जाए
જાય સર, જાય સર જાય.
चलो जाए जाए जाए,
સર કમરે જાય, પગ ધુનો પગ.
कहाँ गया कहाँ गया कहाँ गया? ओ दौड़ो आ गया।
સર આ બાજુ આ બાજુ આ બાજુ.
એ સાહેબ, આમ રામ રામ.
आ गया। अरे यार अभिजीत
સાહેબ પીઝા પીઝા. ના સર, પકડવાના છે.
સાહેબ પગમ છોડો, પગમ સાહેબ, પગમ.
સર સાહેબ તું ચડી જાય ને જાય તો પોણે બાર ડૂબકી ખવડાવી છે.
એટલે પકડાઈ જાજો.
લગતા લગતા
ઓને પકડા તારા જ મેળ આવશે.
જો હવે આવતા નહીં ને આટલી વાર છે અને પટાઈ દીશે પાછો.
હવે સર આગળ ના આવતા ને કે મને હારો મારી લાગશે.
હોય
अभिजीत संभाल के हो, ये मानस પાસે ખતરા હોતા है।
હવે
છોડ દો એને, છોડ દો.
ખતરા છે સર,
ના, તમે હવે આગળ
આ સર આગળ ના આવતા ને કે મને મારી દીશે હારો.
આપણે જેસીબી નહીં.
આટલી જ વાર છે હવે કોણ.
छोड़ना नहीं है, छोड़ना नहीं, नका भड़ाको कर देगा।
આટલે રાખો, આટલે રાખો સાહેબ. પગમ છોડ ગોળી
એક જ એટલા.
જો સાહેબ હવે આવતા નહીં ને જો આટલી વાર છે ખુશી કરીશ પાછું.
હોય હો.
ઓ સર આગળ ના આવતા ને કે મને હારો મારી લાગશે.
એક
छोड़ दो,
આગળ ના
છોડ દો ને
छोड़ दे, छोड़ दो, छोड़ दो।
ભરતા આવે.
સર, તો મારી નાખે.
ના નહીં છોડી દો.
આપણે શું હેડો, આપણે ગુંડા પકડવાના છે.
ઊંડા પડા પડે એના માથે વાર કરે પડી ને યાર, માણસ નિર્દોષ
ના
એ અભિજીત
માણસ મરી જાય ને.
સર તમે અહીંથી જતા રહો ને હવે આ માણસને બી મારી નાખશે.
ચલ નીકળો.
હા કરના
હા તો તમે જતા રહો.
કોશ ના કરના, કોશ ના કરના.
ના, कुछ ना करना। दया, આ માણસ को कुछ को कर कर छुड़ा देगा।
सोना दे यार, अभिजीत को हम पाछल से मिलता है।
हाँ एम करता है। अभिजीत तुम पीछे से जाना और बच्चे पकड़ना।
तुम आगे जाएगा और लोगों को वादा चढ़ाएगा, वादा चढ़ाएगा।
हमें बात चढ़ाएगा। अच्छा
तो पीछे से आएगा।
मैं पीछे से आकू આ તો ફૂટી જાય.
आ ले जा, चलो मगज में भिड़ा नहीं ना।
હા ઠીક.
ए छोड़ दो, छोड़ दो, ए छोड़ दो, छोड़ दो को તમારે યાર એ ભાઈને જવા દો।
તમે તો પાછા આયા, વળી વળી પાછા આવો છો એકણ.
ના તમે
એ ભાઈને જાવા દો.
ના તમે વાંચી નીકળો તો જ જવા દઈશ.
તમે તમે જતા રહો.
સર આગળ ના આવતા ને કે મારી લાગશે મને.
હા
કેમ પકડે તમે એને?
આ તમે તમારથી બચવા માટે અમે પકડ્યો સર.
હા તમે નીકળી જાઓ, તમે છોડી મેલશે.
તમે વાંચી નીકળો તો અમે છોડી મેકશે, નક નહીં છોડો.
જો તમે અહીં રહેશો તો મને પટાઈ દઈશ.
હા
અભિજીત, અભિજીત,
એને છોડી દો,
નહીં છોડે.
અભિજીત, ધીરે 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 ધીરે।
સીટ ટકા આપણે પીછે કો મારે વડે હેડે આવે શું કા મનતા જ નહીં.
બસ સર હવે આગળ ના આવતા હો ને હવે આટલી જ વાર છે.
નકા ભીડાવશે પૂરું પાછું.
તમે એને છોડી દો. એને તમે જે બાબતે પકડ્યો છે
દયા, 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 સંભાલ કે સંભાલ કે।
તમે અમને છોડી મેકો, તમે અમને છોડી મેકો.
હા હા અમે તમારાથી બચવા,
હા તમારે આવે
એને છોડો પેલા.
તમે અહીંથી નીકળી જાઓ.
છોડી મેકો એને કુછ નહીં થાય।
તમે તમને છોડી મેલ, ક્યાં છોડી મેકો?
ના તમે પછી જતા રહો પછી અમે છોડો, નક ના છોડો.
હા
હા ચાલ, દયા, દયા,
તમે છોડી મેલો, હું તમને છોડી મેલીશ.
ના તમે નીકળી જાઓ અહીંથી હેડો.
દયા, ચાલ ચાલ। હા હા આવે જઈએ હેડો।
તમે નીકળો.
દયા, દયા ચાલ, દયા ચાલ।
હા તો અમે છોડી મેલશે તારે.
હા ચાલ, હા છોડી મૂકો તો।
હા હા તો છોડી મેકશે.
તો પકડો આને
પકડ પકડ દયા પકડ।
પકડ પકડ.
સીઆઈડી કો હાથ को आज तक कोई नहीं बच
સર. તમે ઓને પકડો, ઓને.
આ
सका।
અને આ જંગલ માં લાકડા કાપડે સાલા ને મારી મારીને જોડી નાખવો છે.
સાકો લે સાહેબ. સાહેબ સાકો.
ઓને પકડો સર.
અભિજીત, દયા, આ મુકાશ બોલાવો આ બાજુ।
એટલે મોરાઈ ગયા.
સર ઓને તો સાથી જ નહીં હે.
પકડી કોણ?
કहाँ પકડના?
ફોરા કર દો, ફોરા કર દો, ફોરા કર દો।
આ બંદૂક બંદૂક કરો, બંદૂક બંદૂક.
બંદૂક લાવો, બંદૂક લાવો, ફોરા કર દો।
અરે બસ એ
સર
બસ કરો સર હવે
દયા, દયા,
ઉઠાવો એને.
હવે નહીં હવે નહીં મારા બસ હવે
છોડ છોડ।
ચાલ
મિલ દો.
એ તો રાતા સોર કરી છે.
સાહેબ લઈ લો ને હવે.
હે સાહેબ, પેલાની તો વિધિ કરો.
જબર માર્યા હો.
એનો શું કરો જંગલમાં તો પૂછતા હો.
અમારે તું અમાય અમાય એ તું ઇધર આવો. ત્યાં સાહેબ પૂછતાછ કરો.
ધ્યાન મારો મને એકલા માર માર
હા હા
શું કરતો તું હોય હોય?
કરે. આ લાકડા સામે કરતો હતો.
ચેક ચેક કરો,
ગુલાબ શું છે?
કોઈ નહીં સાહેબ, શું હોય આ
બંદૂક બંદૂક તો કઈ નહીં ને?
એ ચેક કરો ખોશ.
ના કોઈ નહીં. જો આ લાકડા સામે કરવા આવ્યો હતો સાહેબ.
એવું એમ ને? આ માણસ ચા તે ભલ્યા તા?
હોય આ માણસો હમણાંથી દોડ્યા આવતા હતા અને ડાયરેક્ટ મને આવીને સાકું ભીડાઈ દીધું.
એવું એમ ને?
તું લકડી કાપતો હતો એમ ને?
આ લાકડી કાપતો હતો.
જા છે હવે.
આ કોણ હતું ને આ કેવી રીતે મને સાકું ભીડાયું કરું?
અલ્યા ઈરે સાલા લુટારા છે, ખૂની હે.
અને તમે કોણ અને તમે કોણ છો?
અમે સીઆઈડી છે.
રેડી આયા આયા આ જંગલમાં સુમસાન જગ્યા હે, તો આમ આમ ચેતીને રહેના ને કે કોક આવે કૂતા ખાઈ ગયા ચેવા હમણાં ગયા હતા એ તો અમે આવી
હા
હા, હમણાં તાર આ તો તમે ના ના હોત તારે મારી નાખો મને.
ગયા નકે મારી જ નાખો જ ને દેખાય એક તો અમારે તો એ તો પતી નહીં ને હવે તારું ઉપાધિ આવો.
સાહેબ હવે એને તગડી મેલો.
હા દયા દયા
હા
હે સર, એ સર, અમે સલામ કરવા મને જવા
કહી દે કે ગલગોટાથી શેતન રહેતું પાછા.
હવે તું લાકડી કાપી ઘરે તો
દેશો?
નહીં નહીં
હા હા.
ગલગોટા છે હતા. નીકળ જા હેડ. એકલા નહીં આવવાનું.
હે, બે હાથે સલામ કરશે એટલે
તમે તું જાના હો.
ચાલ આને
સર હવે સર વાઈન ચલે જા બના.
આપણે હવે લાશ કે પાસ લઈ જવાના, લાશ કો પહેચાનતા હે કે નહીં આ લોકો?
હા, લાશ યોને કરી એક નહીં કરી એમ ને.
હા
ઓય
હા સર, જબર છેતર્યા હો.
ખૂની આજ હે
દોડવાનું હતું, દોડે હાથ તો કોઈ ના
આ કોટા પર
અભિજીત,
મિલાવત.
પણ એ તો કાંટો વાગે સર.
આજ ખૂની હે.
કોટો વાગે છે. આ આ પણ લાશ થાય જઈને દેખાડો આ ચમ મારી અને ચેના કારણે મારી બધું પૂછતા તેમ પાછા મારવાના છો.
કોટા પર આગવાના સર વાનો ગુંડા છે ને કોટા પર આગવા પડે.
હે, પણ પેલા ચેમ સલામ કરીને જવા છે તો અમન સલામ કરીને ચેમ જવા દેતા નહીં?
હા
હા, અમે તમને સલામ
તમે નિર્દોષ ને પકડ્યો તો
સર નવરાબા
કરો.
બે હાથે
હે દયા
હા
સલામ કરશે એટલે.
દયા પાણી में નવરાબા હે.
પીણી તળાવમાં નવરાઈ દઈએ.
હા થોડા થોડા નવરાઈ
હે સર, અમે સલામ કરો તમને, અમે જવા દો.
ખાડા का अंदर होता ઊંડા હતા ડૂબ જાએગા અભિજીત.
હા આમાં ભાઈ
એટલે એ ગારો છે.
આમ એ શું
અચ્છા એક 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 ઠેક કે થોડે ના દયા
હવે મિલ દો કાલે તમે હેડજો.
ના જાય હવે એ આ બસ
આવે છે કર દે જાય ના
ના ના
સર વાગે ના કોટા ના ટાટે સોલ છે પરી.
હા હો જવા દે તું.
બસ દયા તું બેન કરી લે બંદૂક લે.
અભિજીત સંભાળ કે હો અભિજીત એ ભાગા દયા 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 ભાગા
સર સર જાય સર જાય અરે સર મેલા ધોડી ગયા છે.
દોડો.
સર છોડો.
અભિજીત દયા. હા સાહેબ શું કીધું હા
સાહેબ છોડ દે.
હેલો પાડો હેલો ઈ નહીં પડે સાહેબ. હવે હરકે નહીં વાગી ગોળી.
પકડ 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 પકડ
જબરબાજી છે.
હા હાલો હાલ કે એની દવા કરો એની.
એ છોડ દે એ છોડ દે છોડ દે ગોળી બાજી તો જેટલો હાલતી વાળો છોડ દે એક છોડ દે એને
દે વાત કર. આ એ વાજી લાવ છોડો ખરા.
યાર યાર બસ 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 ચલો ઉઠા લો હવે ઉઠા ચાલો ઉઠા લો
જાઓ સર ચાલે જા બાના
નહીં ઉપરથી એક
આપણે લાશ કે પાસ હડો.
લાસે આ તો નહીં હેડી કાઢો.
હા
હે
તો હેડે હેડે
ભાજી ગયો છે, લબડી ગયો છે.
ઉઠા ઉઠા
આ તો
આવડે કોઈ દાદા નહીં વાગતી ના થોડો એમ એમ તો બહુ હોશિયાર છું હું એ છોડવાનું તો ખાલી
એટલે ગોળી વધારે વાગી ગઈ છો.
કેવડી હતી ગોળી? બટાકા જેવડી હતી લાગે આ તો.
લગી ખાલી ઝૂકે નીકળી ગઈ.
શા શું કે આવી વસમસ પડી ગઈ
દવાખાને લઈ જાઓ, દવાખાને હવે સર.
એ તો લઈ જા લઈ જા લાશ પાય હેડો તમે
દવાખાને લઈ જાઓ.
દવાખાને લઈ જાઓ દવાખાને તારે
તારે
તમારે દવાખાને લઈ જા બાના સાડો તમે.
એટલે હે, એનથી હારું લઈ લેજે હોત તો સારું હતું.
હોવે
આ ગોળી ના ખાય.
તો હવે ગોળી ખોદ પકડી લો આને.
ચલો તો
લાશ પાસે બેહારી લાશ ઓળખાવો હોય.
તો તોડ્યો નહીં.
ઓય સાહેબ
માર તો બટાકા જેવડી ગોળી આવી હતી. શું ભાગમાં?
ચલો દયા અભિજીત આ એક
નાની આવી.
ઓ ભારો ઓ ભારો.
उसका मुंह को पहचानता है
આ શું છે?
આગળ તું જા બેસતો છે હું બેસો થાચો છું.
दया उनको पूछो क्या ना पहचानता है तुम?
હા ઓ મોટા ફૂલ और पहचानता है
નહીં નહીં, અમે નહીં નહીં નહીં, હમ નહીં પહેચાનતે.
ના
તમે ઓળખશો ને ઓળખો છો?
ના ના, નહીં ઓળખતા.
ના ના ના
હમ હમ
બસ આ કોણ છે?
નહીં ઓળખતા.
ના,
ના ના,
અભિજીત યાર પૂછ.
अभिजीत
આ એમ નહીં મોને.
હા
હા અરે બંદૂક આ મોન છે જ નહીં. મોન
દે દે ઈ પાસ ભીડા એક નહીં ઝાપકાય.
ના ના અભિજીત તું ભીડાઈ
આપણા વાળું
તો જ મોન છે.
દે.
આપણે વાળો હતો.
ઉવે.
એનું નહીં, આ તો કે તમારા તમારા તલ તમને પાછા આલવાના છે.
જોઈએ, આખું રાખીને ખોલ દો શીખા છે તો.
ઓય
ખોલતા આવડે છે સાહેબ? આખું રાખીને ખોલ દો.
નહીં ખુલતું જ નહીં, મેળ આવ્યો
આ ગાડી છોકરો છું.
બરાબર
એ મેલ પરી સબાક.
નહીં ખુલતું.
ખુલતું નહીં.
અલા
અસારા કરજો, આ કરજો, નહીં ખુલતું.
લે લે, તું યાર મારો તો ના માને તો.
એ ઉભા રહો,
આ એકને છોડે તો મોન છે.
ઉડાડી દો
એ રૂકો રૂકો
આર્યો ક્યાં જાય છે બીજો
ઉભા
ઉડાડી દો.
વારો?
કઈ દો, ઉભા રહો, ખોલ કરો.
એ ઉભા રહો, કસો કસો.
તો
અમને એકણ હોપારી આલી તો મારવાની.
હા,
ચને આલી તી?
હા હા, તમે માર્યો
અમે જ માર્યો છે.
અમે નહીં મારી
છે ને?
ચના હાથ માર્યો તો?
હોપારી આલી.
તારે
ઉવે.
હા,
પૂછતાછ કરો હળો બરોબર. આ મુસ્લિમ તો આર્યા છે જ નક્કી ખૂની.
ખૂની તો છે જ આરે.
ચના હાથ માર્યો તો?
હવે શેના આવે તમે
હા,
પૈસા અમને એકણ પૈસા આલ્યા
માર્યો તો?
પૈસા આલ્યા હતા મારવાના.
ચને આલ્યા તા પૈસા તમને?
પૈસા હતા, પૈસા હતા એક જણે.
એ તો તમને નહીં કહે. એક જણા આલ્યા છે અમને.
ચને હોપારી આલી તમને?
અમને સર એક જણે પૈસા આલ્યા હતા મારવાના, એને લેવડ દેવડ હતી, એને ગોઠતો નતો હમણાં.
હા,
તે અમે હોપી કીધું કે તમે આ આ આટલું કરી આલો તો તમને આટલા પૈસા આલશે. તમને એટલા પૈસા આલ્યા હતા એટલે અમે એનું નામ તો નહીં લા.
કેટલા પૈસા આલ્યા તા તમને?
કેટલા પૈસા એના કને આલે તો કહો કને.
પૈસા અમને આલ્યા, વીસ હજાર રૂપિયા આલ્યા છે મને મારવાના.
વીસ હજાર માં તમે આખો મોણો માર્યો પરો.
આ મોણો મારી નાખે છે બરો. વીસ હજાર તો તમે કાલે ભાગશો પરા.
તારે
અમે તો પાંચ હજાર તમે પટાઈ લાખ
તારે
વીસ હજાર ની તો મણ ઉપારી આવશે.
ફટાઈ નાખ.
તારે
તમે હવે આ તમે આ જિંદગી જેલમાં નહીં રહો.
લ્યો,
કણે તમે હોપારી આલી નામ લ્યો માણસ નડો.
ના, માણસનું નામ નહીં લે.
સાહેબ, આરે આમની મોને હોય ઓફિશિયલ એમ મોન છે, એ ઓફિશિયલ મોન આવો.
મોણો નામ ના લે, એ બચારો પાસે જાય ને પછી
હવે ઓફિસ પહોંચ્યા પરા. તાર પાસે હબીના માર છે ને એટલે પોપટ બોલે એમ બોલવા મળશે.
ઓએ તાર મોન છે.
આરે તો હવે ઉઠાવો, ઓફિસ આડો તાર.
હા હા સાહેબ, ઓનો
તમતા જ્યાં મારો માર ગાડો લે.
આ લાશ
એ લાસ્ટ તો સાહેબ એમ્બ્યુલન્સ બોલે પર લઈ જશો ઓય એકદમ પોગાડો પર.
હવે લઈ લે. હવે મારો બેટા ખૂની તો મળી ગયા આપણને.
હા, ખૂન મળી ગયા.
એમ્બ્યુલન્સ ના આવે તો ભંડારી દે ને જેસીબી લઈને આય.
આવ તો ચાલે.
એક તો ગોળીઓ મારી પડી ને વળી પાછા
હાલો, તમે ઓફિસ લઈને પહોંચી દેવાના છે.
ગોળી જબર સોરી છે.
ગોળીઓ જબર મારી શું તમે તો
ભૂલી તો થોડી પડે, મારી નાખવાના છે.
ગોળી ના એટલે ગોળીઓ સોરી.
તમે તમને પોપટ બનાવશે ને તાર તમે કહેશો જ બધું.
તાર મોન છે તારે.